નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર લાયન્સ ક્લબ ફેમિના તથા લિયો ક્લબના 2024-25ના નવીન હોદ્દેદારોનો પાંચમો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. આ ભવ્ય શપથવિધિ સમારોહમાં ચીફ ગેસ્ટ તરીકે ગાંધીનગર કાવ્યરત્ના ગ્રુપના ફાઉન્ડર શ્રી સુરેશભાઈ પટેલ ઉપસ્થિત રહેલ તથા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર સન્માનીય શ્રી મિલનભાઈ દલાલ હાજર રહીને ક્લબના તમામ હોદ્દેદારોને શપથ ગ્રહણ કરાવેલ તથા નવા વરાયેલ લાયન્સ ડિસ્ટ્રિક્ટ ગવર્નર આદરણીય શ્રી હરીશભાઈ ત્રિવેદીએ હોદ્દેદારોને પ્રોત્સાહન આપી અભિનંદન પાઠવેલ. ગાંધીનગર સ્થિત આ સેવાકીય સંસ્થાના લાયન્સ ક્લબ 2024-25 માટેના પ્રમુખ તરીકે દક્ષાબેન જાદવ, મંત્રી પદ પર મિતલબેન રાણા તથા ખજાનચી પદ પર મનીષાબેન પટેલને નિયુક્ત કરવામાં આવેલ, જ્યારે લિયો ક્લબના પ્રમુખ પદ પર પૂનમ વણઝારાની નિયુક્ત કરવામાં આવેલ. ફેમિના ક્લબના ભૂતપૂર્વ પ્રમુખશ્રીઓ તથા ટ્રસ્ટીઓ મમતાબેન રાવલ, વૈશાલીબેન જોશી, ડિમ્પલબેન દેસાઈ, ચંદાબેન યાદવ, ઈલાબેન જોશી પણ ઉપસ્થિત રહીને સહકાર આપેલ. ગાંધીનગરની વિવિધ સંસ્થાઓના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહીને અભિનંદન પાઠવેલ.
લાયન્સ ક્લબ ગાંધીનગર ફેમિનાના પ્રમુખ હું દક્ષાબેન વાત કરું છું. આગામી વર્ષમાં અમે ખૂબ સુંદર સેવાકીય કાર્યો કરવાના છીએ અને આ સેવાકીય કાર્યો થકી અમે છેવાડાના માનવી સુધી પહોંચી અને તન, મન અને ધનથી ખૂબ જ સુંદર અને ક્લબની એક આગવી ઓળખ ઊભી થાય એવા સુંદર સેવાકીય કાર્યો કરવાનું આયોજન છે. ખાસ કરી અને વિઝનમાં maximum eye checkup camp, blood donation camp, medical camp, plus દિવ્યાંગ સમૂહ લગ્ન અને વુમન એમ્પાવરમેન્ટમાં ખૂબ જ યુનિક એક્ટિવિટી કરવાનું આયોજન કરી રહ્યા છીએ.
Master Athletic Association of UP દ્વારા First International Masters Athletic Championship 2024 5 જૂનથી 7 જૂન અયોધ્યા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગરના એથ્લીટ હેમા સાગર ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. 59 વર્ષની ઉંમરમાં તેમણે હેમર થ્રોમાં ગોલ્ડ મેડલ, શોટપુટમાં સિલ્વર મેડલ અને ડિસ્કસ થ્રોમાં બ્રોન્ઝ મેડલ જીતીને દેશનું, રાજ્યનું અને ગાંધીનગરનું નામ ઉજાગર કર્યું છે. ઉલ્લેખનીય છે કે આ હેમા સાગરની ચોથી ઇન્ટરનેશનલ ગેમ્સ છે, જેમાં તેમને 12 મેડલ્સ જીત્યા છે. પરંતુ ગુજરાત સરકાર દ્વારા કંઈ પણ મદદ કે પ્રોત્સાહન આપવામાં આવતું નથી કે નાટી પ્રેક્ટિસ માટે મેદાન કે કોચ, બધું જ પોતાના ખર્ચે ને પોતાની મહેનતે આ સિદ્ધિ મેળવી છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.